નર્મદા મૈયા બ્રિજની બંને તરફ રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે સેફટી નેટ લગાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આત્મહત્યાના બનાવો રોકવાના પ્રયાસ અંતે શરૂ થયો છે. ભરૂચની નર્મદા મૈયા બ્રિજ બન્યો સુસાઇડ પોઈન્ટ અને પચાસ થી વધુ લોકોએ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવી ચૂક્યા છે. પચીસ થી વધુના જીવો નાવિકો અને સમાજના સેવકો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા. વારંવાર બનતી આ ઘટનાથી લોકોએ માંગ કરાતા અંતે તંત્ર કામે લાગ્યું છે.
નર્મદા નદીને ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ ભરૂચ જિલ્લામાં નર્મદા નદી ઉપર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ માટે લોકો માટે મોતને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો છે. આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની છે, ત્યારે બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ ઉઠી હતી. આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં લઈ વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર બ્રિજની બંને તરફ રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે સેફટી નેટ લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર પાસે માંગી હતી. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી, જેમાં નર્મદા મૈયા બ્રિજના રિવર પોર્શનમાં providing and fixing wire mesh જાળી ફોર પ્રોટેક્શન સેફ્ટી ગ્રીલ નાખવા માટે મોકલેલી દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી મળતા બ્રિજના રિવર પોર્શનમાં બંને તરફ અંદાજિત રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચથી સેફ્ટી નેટ લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. આ અગાઉ ટેસ્ટિંગ માટે થોડા ભાગમાં સેફ્ટી નેટ લગાવવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ થતાં આપઘાતના વધતા બનાવો અટકાવવામાં સફળતા મળશે એવું લાગી રહ્યું છે.
નર્મદા મૈયા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતું હતું, તેની ફરતે થોડા દિવસ અગાઉ નેટ બાંધવાનું કામ ચાલુ કરવામાં આવેલ, જેની ચકાસણી પૂર્ણ થતાં આજરોજ નર્મદા મૈયા બ્રિજને ફરતે નેટ લગાવવાનું કામકાજ શરૂ કરવામાં આવી દેવામાં આવેલું છે. આને લઈ આપણે તંત્રનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. આ જોતાં આ નેટ લાગ્યા પછી નર્મદા મૈયા બ્રિજ પરથી જે કંઈક પણ સુસાઇડ કરવાના કિસ્સા છે તેમાં ઘટાડો જોવા.